પાટણ શહેરમાં અસહ્ય ગરમી અને ઉકરાટથી સાપ નીકળતા હોય છે, પણ આ સૃષ્ટિની અંદર દરેકને જીવવાનો અધિકાર છે. ત્યારે ગાયત્રી મંદિર રોડ પંચવટી ખુલ્લા પ્લોટમાં એક સાપ નીકળતા જીવદયા પ્રેમી પત્રકાર રાજુભાઈ ડી પટેલ દ્વારા સાપને ડબ્બાની અંદર રેસ્ક્યુ કરીને જૈન જંગલની જગ્યામાં છોડી દેવામાં આવ્યો હતો. ખરેખર મૂંગા જીવો આપને કંઈ કરતા નથી, પણ આપ જો તેને સંસેડો તો જરૂરથી આપને તેના બચાવ માટે કરડે છે. અત્યારે અસહ્ય ગરમીના કારણે અનેક જગ્યાએ સાપ નીકળવાનું વધી ગયું છે, ત્યારે પાટણ શહેરની અંદર અનેક જીવદયા પ્રેમીઓ દ્વારા રેસ્ક્યુ કરીને પોતાની જંગલની જગ્યામાં છોડી મૂકવામાં આવે છે. ત્યારે 2 દિવસ પહેલા મલ્હાર બંગલોઝમાં સાપને રેસ્ક્યુ કર્યો હતો, ત્યારે આજે બપોરે પંચવટી ખુલ્લા પ્લોટની અંદર એક સાપના બચ્ચાને પકડીને પોતાની સહી સલામત જગ્યાએ છોડી મૂકવામાં આવ્યો હતો. આ ભૂમિમાં સૌને જીવવાનો અધિકાર છે, એ અધિકાર છીનવાઈ ન જાય એનું ધ્યાન મનુષ્યએ રાખવું જોઈએ એવું જીવદયા પ્રેમી દ્વારા જણાવ્યું છે. અહેવાલ સુરેશ ગજર, પાટણથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.